સ્ટાર્ટ. નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીનો ગંજીપો ચીપાઈ ગયો છે. આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાની મુદત પૂરી થઈ ત્યાં સુધીમાં હવે નવ્વાણું ઉમેદવારો બાકી રહ્યા છે અને સાથે જ છોટાઉદેપુર નગરપાલિકાના ચોવીસ જે પદ છે એના માટે નવ્વાણું ઉમેદવારો હવે સ્પર્ધામાં રહ્યા છે અને એ લોકો વચ્ચે ચૂંટણી જંગ જામશે. એમાં કોંગ્રેસ, ભાજપ, બહુજન સમાજ પાર્ટી સહિતના બીજા પણ પક્ષ છે અને અપક્ષ પણ છે. આપણે બહુજન સમાજ પાર્ટીના અને છોટાઉદેપુરમાં જે નગરપાલિકા છે એમાં કાયમ સત્તા સ્થાને સૌથી વધુ સમય રહેલા અને જેઓ સક્રિય છે, વેપારી એસોસિએશનના પણ પ્રમુખ રહી ચૂક્યા છે એવા નરેનભાઈ જયસ્વાલને આપણે વાત કરીએ. થોડા નજીક આવતા રહેજો. સાહેબ, આપણે ચૂંટણી છે અને શું તૈયારી હશે, શું કહેવામાં?
અમે બરકતભાઈ છેલ્લા પચીસ વર્ષથી તૈયારી કરતા આવીએ છીએ. ચૂંટણી જીત્યા પછી બી અમે બીજે દિવસથી અમે અમારી તૈયારી ચાલુ હોય છે. બહુજન સમાજ પાર્ટી આ વખતે સોળ સીટ લડી રહી છે અને સોળ સીટમાંથી અમને વિશ્વાસ છે સોળે સોળ સીટ અમે જીતીને આવીશું.
તમારા સોળ સીટ કઈ કઈ કયા કયા વોર્ડમાંથી છે?
વોર્ડ નંબર બે, ત્રણ, ચાર અને સાત, આ ચાર વોર્ડમાં અમે ચૂંટણી લડી રહ્યા છે અને સીધી ફાઇટ અમારી રહેશે.
તમારે પ્રતિસ્પર્ધીમાં કયા પડકારો છે, કોણ કયા ઉમેદવારો કયા પાર્ટીના, કેવું લાગે તમને?
અમારી સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, અમે એને પડકાર આપીશું.
બરાબર. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સ્પર્ધામાં નથી, બરાબર છે.
સ્પર્ધામાં નથી,
ભાજપના જે ઉમેદવારો છે તેની સામે રસ છે.
ભાજપની સામે પડકાર આપવાનો છે.
બરાબર. શું લાગે છે તમારા સોળ ઉમેદવારોમાંથી તમને કેટલી બેઠકો મળશે?
અમને વિશ્વાસ છે, અમને પૂરેપૂરી બેઠકો અમારી સોળે સોળ બેઠકો.
સોળે સોળ બેઠક. સત્તામાં કોણ આવશે એવું લાગે છે?
બહુજન સમાજ પાર્ટી સત્તામાં રહેશે.
અચ્છા, કોનો ટેકો લેવો પડે એવું બોલે તો?
દેખો, જરૂર પડશે તો અમે એનો સ્વીકારીશું કે કોઈ બી સારો પક્ષ દેખીને અમે ટેકો લઈશું.
તમે તો ચૂંટણી લડો છો, પણ તેમ તેમ છતાં પણ નગરપાલિકામાં કુલ ચોવીસ બેઠકો છે, સોળ તમારી, તો બીજી કોની કોની અને કેવું શેરિંગ લાગે છે?
બે વોર્ડ છે જે પાંચ ને છ એ મુસ્લિમ વોર્ડ છે, ત્યાંથી ઉમેદવાર ઊભા છે. હવે શું રિઝલ્ટ આવે છે અમે દેખીએ છીએ.
બરાબર. શું શું પડકારો છે પ્રજાના, જે પ્રશ્નોની રજૂઆતો આવતી હશે અને આ ચૂંટણીની અંદર જે પ્રેઝન્ટેશન થતું હશે, લોકોના પ્રશ્નો ઉકેલવાની અપેક્ષાઓ હશે, તો કયા કયા પ્રશ્નો છે, લોકોને વચનો પણ આપવા પડતા હશે, લોકો સવાલ કરતા હશે, શું લાગી રહ્યું?
સાહેબ, અમે સવારથી છ વાગ્યાથી નગરના વિકાસ માટે, નગરની સફાઈ માટે, લાઇટ, પાણી દરેક માટે અમે તત્પર રહીએ છીએ. જે બી કોઈ કોલ આવે કે આ કામ છે, એક કૂતરું બી મર્યું હશે તો અમે ઉઠા જાતે ઉઠાવી લઈએ છીએ. એટલે અમારા માટે કોઈ પડકાર જેવું નથી આ.
બરાબર. શું નામ આપનું?
નરેન જયસ્વાલ, બહુજન સમાજ પાર્ટી શહેર પ્રમુખ,
તમે તમે કયા વોર્ડમાંથી છો?
વોર્ડ નંબર સાતમાંથી ઊભો છું.
બરાબર. Thank you Narenbhai Jaiswal સાહેબ. આપણે વાત થઈ કે તેઓ વોર્ડ નંબર સાતના ઉમેદવાર છે બહુજન સમાજ પાર્ટીને. તેઓ અગાઉ પણ જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે નગરપાલિકામાં સત્તા સ્થાન પર સત્તા સ્થાન છે તેઓની ઇર્દગીર્દ જ હોય છે. એમ કેવું કે સત્તા સ્થાને નરેન જયસ્વાલ ઇર્દગીર્દ હોય છે એ જરા વધુ પડતું લાગશે, પરંતુ જ્યારે પણ નરેન જયસ્વાલ ઊભા હોય ત્યારે સત્તા સ્થાન તેઓની આજુબાજુ જ હોય છે. એ પ્રકારની વાત પણ અમે જ્યારે ઉદયપુરની ભૂમિ ઉપરથી જ્યારે વાત કરી રહ્યા છે તો અમે એ જોયું છે, જાણ્યું છે. અત્યારે જ્યારે વાત કર્યા છે તો પ્રાંત અધિકારીની ઓફિસની બહાર છે અમે, સેવા સદન કચેરી કમ્પાઉન્ડમાં. અહીંથી અત્યારે હમણાં વાત કર્યા તે સમયે તે ઘડીએ ઉમેદવારોના ચિહ્ન આપવાની પ્રક્રિયા ચાલી રહી છે. તેને લીધે અહીંયા ભીડ પણ જામેલી છે અને લોકો પણ અહીંયા જે ઉમેદવારો છે એના ટેકેદારો સાથે જે ચૂંટણીનો ટેમ્પો પણ બરાબરનો આજથી જામ્યો હોય એવું પણ વાતાવરણ નજર પડી રહ્યું છે. Thank you.